વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના વાંકાનેર ગામે પ્રધાનમંત્રી આવાસ યોજનાનું ઇ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. વિકસિત ભારત વિકસિત ગુજરાત. ગુજરાત રાજ્યના એકસો ને બ્યાસી વિધાનસભા ક્ષેત્ર એક સાથે પ્રધાનમંત્રી સહિત અનેક આવાસ યોજનાના લાભાર્થીઓને ઇ લોકાર્પણ કાર્યક્રમ અંતર્ગત તાલુકાના વાંકાનેર ગામે એકસો પાંત્રીસ વિધાનસભા વિસ્તારના લાભાર્થીઓને પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા, સ્થાનિક ધારાસભ્ય, વહીવટી તંત્રના અધિકારીઓની ઉપસ્થિતિમાં નવા આવાસની ચાવી આપી લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. સમગ્ર દેશમાં કુલ નાગરિક લાભાર્થી પાકા મકાનથી વંચિત ન રહે તે માટે કેન્દ્ર સરકાર દ્વારા અનેક યોજનાઓ ચલાવાઈ રહી છે. વિકાસ ને લઈને વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત પ્રધાનમંત્રી આવાસ યોજના, આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાલ આવાસ યોજના થકી ગુજરાતના એકસો બ્યાસી વિધાનસભા ક્ષેત્રમાં એક સાથે પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રીની વર્ચ્યુઅલ હાજરીમાં ઈ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. આ સાથે વાંકાનેર ગામે પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા, સ્થાનિક ધારાસભ્ય કેતન ઇનામદારની પ્રેરક ઉપસ્થિતિમાં સાવલી ડેસર તાલુકાના વડોદરા ગ્રામે એકસો પાંત્રીસ વિધાનસભા મત વિસ્તારના આવાસ યોજનાના ત્રણસો ને ત્યાસી લાભાર્થીઓને ચાવી અર્પણ કરવામાં આવી. આ પ્રસંગે શાળાની વિદ્યાર્થીનીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમની રજૂઆત કરી. જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા, તાલુકા પંચાયત પ્રમુખ ગીતાબેન સોલંકી, એપીએમસી ચેરમેન રાજુભાઈ પટેલ, સાવલી નગરપાલિકા પ્રમુખ હર્ષ પટેલ સહિત વહીવટી તંત્રના પ્રાંત અધિકારી, તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર સહિત કાર્યકર્તાઓ, હોદ્દેદારો, લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. દેશ ગુજરાત અને એકસો પાંત્રીસ વિધાનસભા મત વિસ્તારની અપાયેલ પાકા મકાનોનો લાભ માટે લાભાર્થીઓ વતી ધારાસભ્ય કેતન ઇનામદારને કેન્દ્ર અને રાજ્ય સરકાર અને વડાપ્રધાન સહિત મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજે સમગ્ર ગુજરાતની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજનામાં એક લાખ એકત્રીસ હજાર ઉપરાંત લોકોને કાચામાંથી પાકા મકાનની જે આ યોજનાનો લાભ મળ્યો છે, ત્યારે પ્રધાનમંત્રી, દેશના વડાપ્રધાન અને ખૂબ ગરીબોની ચિંતા કરતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે વર્ચ્યુઅલી એમાં જોડાઈને અને ડીસા ખાતે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં આટલા મોટી સંખ્યામાં લાભાર્થીઓને જે લાભ મળ્યો છે, હું દિલથી હૃદયથી અભિનંદન આપું છું. મારા સાવલી વિધાનસભા ક્ષેત્રની અંદર વાંકાનેર ગામમાં માન્ય અમારા આ વિસ્તારના લોકસભા સીટના ક્લસ્ટરના ઇન્ચાર્જ અને ગૃહ પૂર્વ ગૃહ રાજ્યમંત્રી આદરણીય પ્રદીપસિંહ બાપુ પણ ઉપસ્થિત રહ્યા અને સાવલી ડેસર અને સાવલી નગર અને વડોદરા ગ્રામ્યના જે પણ લાભાર્થીઓને જે લાભ મળ્યો છે એમાં એમને ઉપસ્થિત રાખી અને એમને આ લોકોને પણ અભિનંદન આપ્યા. ત્યારે આ સમગ્ર લાભાર્થીઓ વતી હું દેશના વડાપ્રધાન અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે વહીવટીતંત્રનો પણ આભાર માનું છું કે આજે ગુજરાતના એકસો બ્યાસી વિધાનસભા ક્ષેત્રની અંદર તમામ જગ્યા પર જે લાભાર્થીઓને જોડી અને જે કામ કર્યું છે, એમાં મારો સાવલી વિધાનસભા ક્ષેત્રની અંદર ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા અને જે વહીવટીતંત્રએ કામ કર્યું છે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ફરી એક વખત દેશના વડાપ્રધાન અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીનો ખૂબ ખૂબ હૃદયથી આભાર.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.